ભાવનગર શહેરના રસાલા કેમ્પમાં બનેલી બે દુકાનોને લઈને સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો અને નીલમબાગ પોલીસ મથકે અને ડીએસપી કચેરીએ રજૂઆત કરવા દોડી ગયા. ભાવનગર શહેરના રસાલા કેમ્પ વિસ્તારમાં બે દુકાનો બની હોય, જેમાં કેટલાક શખ્સો દ્વારા સ્થાનિક લોકો સાથે અવારાગીરી કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ કરાયો હતો. તેમજ આ દુકાનો ગેરકાયદેસર બનાવી નાખવામાં આવી છે તેવું પણ લોકો કહી રહ્યા હતા. ત્યારે આ બંને દુકાનોને લઈને ત્યાં રહેતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે, જેને લઈ આજે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો રજૂઆત કરવા માટે દોડી ગયા હતા.
પાર્કિંગ ક્યાં છે? પાર્કિંગ તો દેખાતું જ નથી.
હું લાલચંદ ચંદીરામ ટેકચંદાની રસાલા ગામ ઉપપ્રમુખ બોલું છું. અમારા રસાલા ગામ બે દુકાનો બની છે. લાઇન નંબર 8-9માં દુકાનો બની છે બે. એ છ નવી દુકાન હમણાં આજકાલમાં ચાલુ થઈ છે. એમાં નવા છોકરાઓ કોઈક આવ્યા છે, ઘરની સામે બધા રહે છે ને નજર જોયા કરે છે, આડી તીરછી નજરમાં ઈશારા કર્યા કરે છે. એ અમને બહુ તકલીફ છે, એ બંધ કરાવવા વિનંતી સાહેબ.
મારું નામ પ્રકાશભાઈ કેવલરામ છે. હું કાર્યકર છું અને પંચાયતનો સભ્ય છું. અમારે રસાલામાં એક તો આ પંચાયતી જગ્યા છે, એ લોકોએ ગેરકાયદેસર વેચેલી છે. કમિશનર હોય કે કલેક્ટર હોય, એને ગેરકાયદેસર પૈસા લઈને વેચી નાખી છે. કાયદેસર પંચાયતી જગ્યાએ મફતમાં દાનમાં આપેલી છે અને ત્યાં દુકાનની બે દુકાનો થયેલી છે અને એ પાર્કિંગની જગ્યા છે અને એ પાર્કિંગમાં બે દુકાનો ઉતારીને એ બે દુકાનો વેચાઈ ગઈ છે 32-32 લાખમાં. અને એ લોકો છે ને સામે જે દુકાનોમાં કામ કરે છે ને એ છોકરા અમારી બેનું દીકરીની સામે જોયા કરે છે અને ઈશારા કર્યા કરે છે. એમાં અમને બહુ તકલીફ છે. અમારે રહેણાંક વિસ્તારમાં દુકાનો જોતી જ નથી. એ અમારે સાહેબને નમ્ર વિનંતી છે.
My name is Pooja Raheja Balram. मैं रसाला कैंप में रहती हूँ। मैं वहाँ की प्रमुख हूँ।
और मुख्य हिसाब से ये सब लोग मेरे पास आ रहे हैं कि हमको ये ही तकलीफ़ है। अब हमारे एरिया में एक बिल्डिंग बनी हुई है जो गैर कायदेसर है, वहाँ पे दो दुकानें बनी हुई है। एक्चुअल में वो पार्किंग की दुकानें जगह है, लेकिन उन लोगों ने दुकानें बनाई हुई है। अब ये लोग पार्किंग कहाँ रखे? दुकान बन गई। आज सुबह में एक दुकान खोली थी, 15 दिन पहले खोली थी, हमको कोई तकलीफ नहीं थी। जो आज खुली है वो लड़के आके बैठते, छेड़छाड़, सामने देख के दांत निकालते, हाथों से इशारा करते। आज सुबह में मैं सब्जी निकलने लेने के लिए बाहर निकली तो एक सामने वाली ने मेरे को बुलाया कि पूजा इधर आ जाओ, 2 मिनट के लिए काम है। मैं उसके घर के दरवाजे के आगे खड़ी हूँ, वहाँ पे भी मेरे को देख के ऐसे सिर हिला रहा था और इशारा कर रहा था। इसके लिए मेरी सबसे आपसे विनती है, हमारे लिए कुछ आप रास्ता निकालो।